coronavirus ની મહામારીને કારણે હાલ Rajkot માં રહેલા સરકારી તથા અન્ય છાત્રાલયો બંધ રાખવામાં આવ્યા છે, ત્યારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા આગામી દિવસોમાં લેવાનાર પરીક્ષામાં ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા હજારો વિદ્યાર્થીને મુશ્કેલી ન પડે તે માટે છાત્રાલયો ખોલવામાં આવે તેવી માંગણી Rajkot શહેર NSUI દ્વારા કલેક્ટર પાસે કરવામાં આવી છે.
नहीं किसी से भीख मांगते, हम हमारा हक मांगते। NSUI जिंदाबाद जिंदाबाद जिंदाबाद। NSUI जिंदाबाद। हम हमारा हक जिंदाबाद जिंदाबाद जिंदाबाद। NSUI किसी से भीख मांगते। NSUI।
છેલ્લા ઘણા સમયથી કોરોનાના હિસાબે શૈક્ષણિક કાર્ય સંપૂર્ણપણે બંધ છે. એમાં પણ ખાસ કરીને જે સરકારી છાત્રાલયો છે એ પણ સંપૂર્ણપણે બંધ છે. અત્યારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી 21 તારીખેથી જે યુજીની પરીક્ષા લઈ રહી છે તેમાં 22,000થી વધારે વિદ્યાર્થીઓ પરીક્ષા દેવા જઈ રહ્યા છે. એમાંય ખાસ કરીને 5થી 6 હજાર વિદ્યાર્થીઓ એવા છે કે જે 200 200 250 કિલોમીટર દૂરથી આવે છે. તો તેવા લોકો અહીંયા આવી આ કોરોનાના હિસાબે જે છાત્રાલયોમાં રહેતા હતા આની પહેલાં વિદ્યાર્થીઓ, તો અત્યારે તો છાત્રાલયો બંધ છે, તો રહે જમે ક્યાં એ મોટો પ્રશ્ન છે. એટલા માટે આજે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છે કે જે છાત્રાલયો બંધ પડી છે તે પરીક્ષા દરમિયાન ખોલવામાં આવે અને તે 5-6 હજાર વિદ્યાર્થીઓ જે બહારગામથી આવે છે તેને રહેવા જમવાની ખાસ સગવડ કરી દેવામાં આવે એવી અમારી ખાસ માંગણી છે.
તમારી માંગ સંતોષવામાં નહીં આવે?
આગામી દિવસોમાં જો અમારી માંગણી સંતોષવામાં નહીં આવે તો ઉગ્રથી ઉગ્ર આંદોલન પણ કરવું પડે તો કરીશું.